Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત બાળકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવતા બાળકીને મળી નિઃશુલ્ક સારવાર. રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ દ્વારા બાળકોને RBSK મોબાઈલ હેલ્થ ટીમ દ્વારા આરોગ્ય ચકાસણી કરવામાં આવી છે. જિલ્લાના સરકારી સ્કૂલ, ખાનગી સ્કૂલ તેમજ આંગણવાડીના બાળકોની કરવામાં આવી આરોગ્યની ચકાસણી. 0થી 3 વર્ષના, 3થી 6 વર્ષના અને 6થી 18 વર્ષના બાળકોના આરોગ્યની કરવામાં આવી છે ચકાસણી. જિલ્લામાં ગત વર્ષે કુલ 5,24,800 બાળકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. જિલ્લામાં ચકાસણી દરમિયાન 449 જેટલા બાળકોને ગંભીર બીમારી જેવી કે હૃદય, કિડની, કેન્સર, થેલેસેમિયા, કાનની તકલીફ, આંખની બીમારી, હાડકાની બીમારી જેવા અન્ય રોગો બાળકોમાં જોવા મળેલ છે, જે લોકોની સારવાર નિઃશુલ્ક કરવામાં આવી હતી. બાળકો નિરોગી રહે અને જો કોઈ બીમારી હોય તો તેનું નિદાન બને તેટલું ઝડપી કરવા માટે તબીબ આપે છે સલાહ. આજના સમયમાં જ્યારે પ્રાઇવેટ હોસ્પિટલોમાં સારવાર મોંઘી થઈ રહી છે, ત્યારે સરકાર દ્વારા બાળકોને આરોગ્યની સુવિધાઓ ઘર આંગણે મળે અને બાળકોમાં રહેલ કોઈ રોગનું તાત્કાલિક નિદાન કરી સમયસર નિઃશુલ્ક સારવાર મળી રહે તે માટે સરકારનું આરોગ્ય વિભાગ કામ કરી રહ્યું છે. જેમાં રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ દ્વારા દર વર્ષે રાજ્યના કરોડો બાળકોની આરોગ્ય તપાસ કરવામાં આવે છે. જેમાં સરકારી શાળા, ખાનગી શાળા તેમજ આંગણવાડીના બાળકોની સ્વાસ્થ્ય સંબંધિત આરોગ્ય તપાસ કરવામાં આવે છે. જેમાં બાળકોનું વજન, ઊંચાઈ તેમજ બાળકોમાં રહેલ વિટામિનની કમી કે અન્ય બીમારી હોય તો ચકાસવામાં આવે છે. જેના થકી જો કોઈ બાળકનું અન્ય ગંભીર બીમારી હોય તો તેને તાત્કાલિક સારવાર મળે તેની વ્યવસ્થા કરવામાં આવે છે અને તેવા બાળકના માતા પિતાને પણ માર્ગદર્શન આપવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ હાલ RBSK અંતર્ગત જિલ્લાના વિવિધ તાલુકામાં, શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારોમાં આ કાર્યક્રમ ચાલી રહ્યો છે. જેમાં આરોગ્યની ટીમ દ્વારા સ્કૂલના બાળકો, આંગણવાડીના બાળકો આરોગ્યની ચકાસણીમાં કરવામાં આવી રહી છે. જેમાં બાળકોના લોહીના ટકાની ચકાસણી કરવી તેમજ આંખની તપાસ કરવી, બાળકોની ઊંચાઈ, વજન તેમજ શરદી, ઉધરસ, તાવ જેવા રોગોની, કિડની કેન્સરની, કિડની ટ્રાન્સપ્લાન્ટ, લીવર ટ્રાન્સપ્લાન્ટની ચકાસણી કરી આપવામાં આવે છે. ઉલ્લેખનીય છે કે શાળા આરોગ્ય રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત રાજ્યના જન્મથી 18 વર્ષના તમામ બાળકોનું સ્વાસ્થ્ય અને આરોગ્ય જળવાઈ રહે તે માટે બાળકોની આરોગ્ય તપાસ અને સારવાર તેમજ રેફરલ સેવાઓ જેવી ઉમદા અને ગુણવત્તાસભર સેવાઓ રાજ્ય સરકાર તરફથી પૂરી પાડવામાં આવે છે. ત્યારે ગત વર્ષે સુરેન્દ્રનગર જિલ્લામાં રાષ્ટ્રીય બાળ સુરક્ષા કાર્યક્રમ અંતર્ગત 3 ભાગોમાં બાળકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. જેમાં 0થી 3 વર્ષ, 3થી 6 વર્ષ તેમજ 6થી 18 વર્ષ તેવી રીતે આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. જેમાં કુલ 5,24,800 જેટલા બાળકોની ચકાસણી કરી, જેમાં 449 જેટલા બાળકોને ગંભીર બીમારી જોવા મળતા તેની સારવાર સરકારના આરોગ્ય વિભાગ દ્વારા નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ કાર્યક્રમ અંતર્ગત આરોગ્યની ચકાસણી દરમિયાન જો કોઈ નાના રોગ હોય તો તેની સારવાર ત્યાં જ કરી આપવામાં આવે છે અથવા તાલુકા, જિલ્લા લેવલે પણ કરી આપવામાં આવે છે.
બાળકોમાં રહેલ કોઈ ખામી કે કોઈ રોગ હોય તો તેનું ઝડપી નિદાન આવે તેમજ તેને તાત્કાલિક સારવાર મળે તે હેતુથી આ કાર્યક્રમ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યો છે, જેની છેવાડાના માણસોને પણ અને ગરીબ તેમજ મધ્યમ વર્ગના બાળકોને મળી રહ્યો છે. RBSK કાર્ય
મારું નામ મહેશભાઈ લાભુભાઈ છે. સત્તાપરનો રહેવાસી છું અને મારી છોડીને જન્મતા કાણું હતું. ત્યારબાદ આંગણવાડીની સારવારથી અમે સરકારી હોસ્પિટલમાં સારવાર કરી હતી. ત્યારબાદ અમદાવાદ અમને ખસેડવામાં આવ્યા. હા, સારવાર થઈ ગઈ.
કોઈ ખર્ચો થયો તો આનો?
ઓપરેશન થઈ ગયું. ખર્ચો થયો તો ફ્રીમાં થયો હતો.
બહાર કરાવો તો કેટલા રૂપિયા ખર્ચો થાય આનો?
બહાર કરાવી તો 2-2.5 લાખ રૂપિયા જેવું ખર્ચ લાગી જાય છે. અને આમ યોજનાથી ફ્રીમાં થયો આંગણવાડીની.
તમારા યોજનામાં ફ્રીમાં થયેલો? તો આ યોજનાથી શું ફાયદો થયો તમને?
યોજનાથી ફાયદો તો અમે તાત્કાલિક લઈ જાય એટલે તો.
હું ડૉક્ટર ટિંકુ RBSK MO તરીકે ધાંગધ્રા ફરજ બજાવું છું. અમારે સ્કૂલમાં અને આંગણવાડીમાં જઈ જઈને બાળકોનું તપાસ કરવામાં આવે છે. અમારી તપાસમાં ત્રણ પાર્ટ પડેલા છે: 0થી 3 વર્ષ, 3થી 6 વર્ષ અને 6 વર્ષથી 18 વર્ષના. એવી રીતના અમે ગર્લ્સનું અને બોય્સનું સ્ક્રીનિંગ કરે છે અને નાની મોટી બીમારી હોય તો ત્યાં જ સ્થળ ઉપર તપાસ કરી અને દવા આપી છે. મોટી બીમારી જેમ કે 8 અમારી બર્થ ડિફેક્ટ હોય છે, neural tube defect, cleft lip palate, club foot, હૃદયમાં કાણું, બહેરાપણું, આંખમાં અંધાપો, એવી બીમારી હોય તો એ બહુ મોટી બીમારી કહેવાય છે. એના માટે અમે તે જે કાગળિયા સંદર્ભ કાર્ડ ભરવાનું આવે છે અને જિલ્લા પંચાયતની સહી સિક્કા કરાવી અને લાભાર્થીને અમદાવાદ સિવિલમાં ખસેડવામાં આવે છે. અને બાળકોને જો એના વાલી ન માનતા હોય તો ઘરે ઘરે જઈને બાળકોના વાલીને સમજાવવામાં આવે છે અને તેમને આગળ રિફર કરવામાં આવે છે.
સુરેન્દ્રનગર જિલ્લામાં 2023ના વર્ષમાં ખાસ રાષ્ટ્રીય બાળ સુરક્ષા કાર્યક્રમ અંતર્ગત કુલ 5,24,800 બાળકોની તપાસણી કરવામાં આવેલ. તેમાં અલગ અલગ ગંભીર પ્રકારની બીમારીમાં જેવા કે હૃદયના 230, કિડનીના 73, કેન્સરના 45, થેલેસેમિયાના 7, કોક્લિયર ઇમ્પ્લાન્ટના 5, ક્લેફ્ટ લિપ અને પેલેટના 3, ક્લબ ફૂટના 1 અને અન્ય આંખની બીમારીઓ હોય કે હાડકાની બીમારીઓ એવા કુલ 85 એમ કુલ ટોટલ 449 બાળકોને સુપર સ્પેશિયાલિસ્ટની સુરેન્દ્રનગર જિલ્લામાં મફત સારવાર આપવામાં આવેલ. આ કાર્યક્રમમાં ખાસ ઉદ્દેશ બાળકોને કોઈપણ જાતના ખર્ચ વગર ગંભીર પ્રકારની મફતની સારવાર મળી રહે.